તો અમારી એક જ માંગણી છે કે નવનીતભાઈને જલ્દી ન્યાય મળે.
સમાજના હિસાબે નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે આવ્યા છીએ.
અન્ય આરોપી હોય તો એની પોલીસને દરખાસ્ત છે કે એમને ધરપકડ કરે અને કાયદેસર જે કંઈ કાર્યવાહી થાય એ સરકાર એમને કાર્યવાહી કરે.
સુરત, બોટાદ બાદ હવે લીંબડી અને અમદાવાદના આગેવાનો પણ એ Koli Samaj અને ઠાકોર સમાજના આગેવાનો પીડિત નવનીતભાઈની મુલાકાતે મોટી સંખ્યામાં ગાડીઓના કાફલા સાથે પહોંચ્યા છે. ઠાકોરો અને Koli Samajના આગેવાનો જે છે તે મોટી સંખ્યામાં બગદાણા ખાતે પહોંચ્યા હતા. Bagdanaના સેવક નવનીત બાલધિયાને માર મારવાના મામલાને લઈને Koli Samajના લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો હતો. આગેવાનો સતત ને સતત મહુવા, ભાવનગર અને બગદાણામાં જોવા મળી રહ્યા હતા. સુરત, બોટાદ બાદ હવે લીંબડી અને અમદાવાદના આગેવાનો પણ એ Koli Samaj અને ઠાકોર સમાજના આગેવાનો પીડિત નવનીતભાઈની મુલાકાતે મોટી સંખ્યામાં ગાડીઓના કાફલા સાથે પહોંચ્યા છે. સાથે જ પીડિત નવનીતભાઈના નિવાસસ્થાને આગેવાનોએ મુલાકાત લીધી છે. તો બીજી તરફ પીડિતને ન્યાય મળે તે માટે સમાજ સાથે આગેવાનો હોવાની વાત પણ સમાજના આગેવાનો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે નવનીત બાલધિયાને જેવી હોસ્પિટલમાંથી એ છુટ્ટી આપવામાં આવે છે, ડિસ્ચાર્જ કરી દેવામાં આવે છે અને જેવા એ ઘરે આવે છે તો સમાજના બહોળી સંખ્યામાં લોકો અને આગેવાનો નવનીત બાલધિયાના ઘરે પહોંચે છે અને ત્યાં એમની મુલાકાત જે છે તે સૌ કોઈ લોકો જોવા મળી રહ્યા છે કે અને સાથે ત્યાં એ બેઠકો અને મિટિંગો પણ યોજવામાં આવી રહી છે. સતત ને સતત આગેવાનો ત્યાં એમના ઘરે બગદાણા નિવાસસ્થાન ખાતે પહોંચી રહ્યા છે. ત્યારે આજે પણ અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાંથી ઠાકોર અને Koli Samajના લોકો નવનીત બાલધિયાની મુલાકાત કરવા માટે ત્યાં પહોંચ્યા હતા. ત્યાં પહોંચ્યા બાદ મોટી સંખ્યામાં અલગ અલગ લોકો જે છે તે ત્યાં જોવા મળતા હતા. નવનીત બાલધિયા છે એમની સાથે મુલાકાત કરતા પણ જોવા મળી રહ્યા હતા, એમને હાથ મળાવી રહ્યા હતા અને એમને તબિયતનું ધ્યાન રાખવા માટેની અપીલ પણ લોકો કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે અમદાવાદ અને આસપાસના વિસ્તારોના ઠાકોરો અને Koli Samajના આગેવાનો જે છે તે મોટી સંખ્યામાં બગદાણા ખાતે પહોંચ્યા હતા, જ્યાં બાપા સીતારામના દર્શન પણ કર્યા હતા અને સાથે જ લોકોએ એવી માંગ કરી હતી કે જે પણ મુખ્ય આરોપી છે તેમના ઉપર ફરિયાદ દાખલ કરવામાં આવે અને કડકમાં કડક કાર્યવાહી થાય તેવી સમાજના આગેવાનોએ ફરી એકવાર માંગણી કરતા જોવા મળી રહ્યા છે.
અહીંયા નવનીતભાઈના આપણે જે આજે ખબર અંતર પૂછવા માટે લીંબડી તાલુકો, ધંધુકા તાલુકો અને અમદાવાદથી અમે પધારેલા છીએ. તો અમારી એક જ માંગણી છે કે નવનીતભાઈને જલ્દી ન્યાય મળે.
અ, સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે, તેને લઈને આપ શું કહેશો?
સરકાર દ્વારા જે સીટની રચના કરવામાં આવેલી છે, અમને સરકાર ઉપર પૂરેપૂરો ભરોસો છે અને અમારા આગેવાનો ઉપર પૂરેપૂરો ભરોસો છે કે નવનીતભાઈને તુરંત તાત્કાલિક અને ઝડપી ન્યાય મળે એવી અમે સરકાર દ્વારા સરકારને રજૂઆત કરીએ કે તાત્કાલિક એના માટે કાલે ગઈકાલના રોજ અમે લીંબડી મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પણ આપવામાં આવેલ હતું.
રાણા નવનીતભાઈના નિવાસસ્થાને એમની મુલાકાતે આવ્યો છો.
એમના આ બગદાણા અત્યારે અમે નવનીતભાઈની મુલાકાત આવ્યા છીએ. સુરેન્દ્રનગર વેલનાથ પ્રગતિ મંડળના પ્રમુખ સાગરભાઈ સનાભાઈ ટ્રસ્ટી શ્રી અને હું પૂર્વ પ્રમુખ છું, અને આજે અમે સમાજના હિસાબે નવનીતભાઈની ખબર અંતર પૂછવા માટે આવ્યા છીએ.
આજે ઘટના બની, આપણે કઈ રીતના જોવો છો નવનીતભાઈ સાથે?
જે ઘટના બની એ અમને ટીવીના માધ્યમથી અમે જોયું હતું અને એમને ખ્યાલ આવ્યો એટલે જ્ઞાતિનું છે, એટલે જ્ઞાતિની અંદર અમારે જ્ઞાતિની સાથે રહેવું જોઈએ અને અમે અહીં પધાર્યા છીએ.
અમે નવનીતભાઈને ખબર તો પૂછવા આવ્યા છીએ અને એમના હાલ હવાલ જાણવા આવ્યા છીએ. અને કહેવાનું એટલું કે જે કંઈ એમની પર અન્યાય થયો છે, એમણે આઠ આરોપીના નામ આપ્યા હતા, આઠ આરોપી પોલીસે ધરપકડ કરી છે. એ સિવાયના જો કન્યા કદાચ અન્ય આરોપી હોય તો એની પોલીસને દરખાસ્ત છે કે એમને ધરપકડ કરે અને કાયદેસર જે કંઈ કાર્યવાહી થાય એ સરકાર એમને કાર્યવાહી કરે અને એમને સજા કરે. બસ, આ આ સિવાય કોઈ બીજું કંઈ હોય તો અમે સમાજ એમની સાથે છીએ. નવનીતભાઈને નવનીતભાઈ કંઈ ચિંતા કરવાની જરૂર નથી, આખો સમાજ એમની સાથે છે. જય જય Koli Samaj, જય જય ઠાકોર સમાજ.
સરકાર દ્વારા સીટની રચના કરવામાં આવી છે, એને લઈને શું કહેશો આપ?
સીટની રચના કરવામાં આવી છે. અમને સરકાર પર વિશ્વાસ જ છે કે સરકાર જે કંઈ કાર્ય કરશે અમારા સમાજને સાથે રાખીને જ કાર્યવાહી કરશે અને અમને સમાજને ન્યાય મળશે ને એવું સરકાર કાર્ય કરશે, એટલો અમને વિશ્વાસ છે સરકાર ઉપર.